રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ પર આવેલા નારી સંરક્ષણ ગૃહમાં ચાલતી ગેરરીતિઓનો પર્દાફાશ થયો છે ગૃહમાં રહી ચૂકેલી બે મહિલાઓ દ્વારા પૂર્વ મેનેજર ગીતા ચાવડા પર અમાનવીય વર્તન અને શોષણના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે જુઓ રાજકોટથી થી મિલન ત્રિવેદી રિપોર્ટ હું બે હજાર ને એકવીસ માં નારી ગૃહમાં ગઈ હતી મારે હતો હું બે હજાર ને એકવીસ ની સાલમાં ગઈ હતી

અને ઈ પ્રમાણે અહીંયા બોર્ડ માર્યું છે ને એ પ્રમાણે જમવાનું દેતા નથી રોજે રોજ રીંગણાનું શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને હું છ મહિના સુધી રહી

અને દાન દે છે બધુંય દે છે તો પણ એ અને જનકસિંહ ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમે જી કરો એ કલે જો હું ગીતાબેન ને કાઈ નથી કહેવાનું એટલે આ ગીતાબેન તો અત્યારે કે સુષ્ઠામાં નથી તમારી માંગ મારી માંગ ઈ છે કે મારા પૈસા એને મારા પૈસા એને 10000 લીધા છે ઈ દઈ દે સાડીના લીધા છે ઈ દઈ દે

અને એમાં ગોહિલ સાહેબની જનકસિંહ ગોહિલ છે મોટી ઓફિસે એ જનકસિંહ ગોહિલની અને ગીતાબેન ચાવડાની ભગત છે આમાં અને એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો તો પણ એને પેલા પંદર દિવસ કાઢી ને પછી પંદર દિવસ પછી પાછા ઈ ગીતાબેન ચાવડાને લઈ આવ્યા હતા અત્યારે દોઢ મહિના જેવું થયું છે ગીતાબેને નિકાળી દીધા ને આવું બધું થયું ને ગીતાબેને નીકળી દીધા ને એને મળતી માહિતી મુજબ વધુ ચાર પીડિતાઓએ પણ અપૂર્વ મહિલા મેનેજરના ત્રાસ અંગે સોગંદનામું કરીને મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવ સુધી ફરિયાદ પહોંચાડી છે આ મહિલાઓએ આક્ષેપ કર્યા છે કે ગીતા ચાવડા ગૃહમાં રહેતી મહિલાઓ પાસેથી પૈસા અને દાગીના પડાવી લેતી હતી માંગણી છે કે યોગ્ય તપાસ થઈ હું બે હજાર એકવીસમાં મલવા ગયો તો મારા સ્વજનને સારી સંરક્ષણ કેન્દ્રમાં મને કે તમારે મળવું હોય તો પાંચ હજાર રૂપિયા થશે ગીતાબેન બેસ ચાવડા એ રીતે તો તમારી એન્ટ્રી અંદર થશે બાકી મને બહારથી જવા દે

પૂરેપૂરો કોઈ કોઈ ના સ્વજન મળવા આવે સિત્તેર કિલોમીટર થી આવે એસી કિલોમીટર થી અહી રાજકોટ આવે મળવા તો એને મળવા નો ન્યાય મેળવવા માટે તંત્ર સમક્ષ માંગ કરી છે આ ઉપરાંત મહિલાઓએ એવું પણ આક્ષેપ કર્યો છે કે મહિલા અને બાળ કલ્યાણ અધિકારી જનકસિંહ ગોહિલની મીઠી નજર હેઠળ પૂર્વ મેનેજર મહિલાઓ પાસેથી પૈસા પડાવતી હતી

માલિશ કરાવડાવતા આવતા હતા માથામાં તેલ ને એવું બધું નખાવડાવતા હતા અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા અમે કઈ કઈ કેવી નઈ ને તો એમ કે તમારે અમારી મન બધું નહીં બોલવાનું હોય કે અમે કોણ છીએ અમારી હા હું નહીં બોલવા મમ્મી ના ને એના ઘરે ફોન આવે ને તો એ એવું કહી દેતા હતા કે હું રજા ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી તમને વાત નો કરાવી શકું એમ કરીને મને વાત નોતા કરાવડા વાત મારા મમ્મી અને હું ગમે એટલું કઉ હું કે દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજે હું તને પછી કોલ કરીને વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલે તો હું એનું થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા

એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં છે મેં એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું નારી કોઈ હતી ત્યારે તો હેરાન કરતા તા અત્યારે હું દસ મિનિટ ના રેલ બસ લઉં છું કીધું તો ત્યાં આવીને મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જાશું નારી કોઈ પછી કોઈ ગયા નઈ મને કોઈ હથો જવાબ નો આવ્યો બધા પાસે પૈસા લે જે પૈસા આપે ને એનું કામ કરે છે બીજા કોઈ કામ ન કરતા અને બધાને બહુ માનસિકતા ત્રાસ આપે છે બધાને બહુ જ હેરાન કરે છે બીટા નોકરી કરે છે કે ના અત્યારે તો કોઈ નથી બળતા તો કોણ કે સંભાળે છે ને કોણ જવાબદાર છે અત્યારે તો છે તમને ના અત્યારે તો કઈ જગ્યાએ છે નોકરી કોઈ નથી એને ગાડી વાયા છે હા તમારી શું માંગણી શું છે બસ મેય મળે બધા પ્રકારની એટલે ત્યાં જે છે બધાને માનસિક છે ને બહુ હેરાન કરે છે એ બધાને જે હું જોઈશ ને એવું આપી દે જમવાનું જરાય સારું નથી બનાવતા ત્યાં બધી છોકરીઓ બહુ જ હેરાન કરે ઉલ્લેખનીય છે કે નારી સંરક્ષણ ગૃહમાં જતી યુવતીઓ અને મહિલાઓની કફોડી હાલત અંગે અગાઉ પણ ફરિયાદો ઉઠી હતી આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે તેવી શક્યતા છે